આચાર સંહિતા જેવી પૂર્ણ થાય કે તરત જ SandeshNews પર આપને બતાવીશું આજે સાંજે છ વાગ્યાથી એગ્ઝિટ પોલ. એગ્ઝિટ પોલ ઘણા લોકો કહેતા હોય છે કે એક્ઝિટ પોલ છે, ઘણા લોકો કહેતા હોય છે કે માત્ર તારણો છે, પણ એ એગ્ઝિટ પોલ ઘણું મહત્વ રાખતા હોય છે. મનીષ છે મારી સાથે. મનીષ, એગ્ઝિટ પોલના તારણો હંમેશા એ ઉત્સુકતા તાલાવેલી કોઈ પણ ચૂંટણી હોય એની અંદર કે શું થવા જઈ રહ્યું છે, શું થવાનું છે, અને એના ઉપરથી પરિવર્તન કે પુનરાવર્તન એનો અણસાર આવી જતો હોય છે.
બિલકુલ નુપુર, એગ્ઝિટ પોલ એ શબ્દમાં જ એનું તારણ છે. એક્ઝિટ મતલબ મતદાર જ્યારે મતદાન કરીને બહાર નીકળે છે ત્યારબાદ એનો મત શું છે એ જાણવા માટે એક એજન્સીઓ દ્વારા સર્વે થાય છે. સામાન્ય દર્શકો માટે આ માહિતી છે કે એક્ઝિટ પોલનો મતલબ શું છે, તો તમને એક સામાન્ય ભાષામાં સમજાવું તો કે જ્યારે મતદાન મથકમાંથી બહાર નીકળેલો મતદાર પોતાનો મૂડ બતાવે, દસમાંથી વીસમાંથી કોઈ મતદાર એમ કહી દે કે ભાઈ મેં આ પાર્ટીને વોટ આપ્યો છે અને આ મુદ્દો હતો ધ્યાનમાં, અને અલગ અલગ કંપનીઓ ખાનગી એજન્સીઓનો સર્વે કરતી હોય છે. અને ત્યારબાદ સૌથી મોટી વાત એ છે કે ભલે પાંચ વાગે છ વાગે જે આંકડાઓ ચાલતા હોય, પરંતુ સૌથી મોટી વાત એ છે નુપુર કે છ વાગે મતદાન પૂર્ણ થશે, છ ને ત્રીસ સુધીમાં મતદારો અંદર હોઈ શકે, એમને મતદાન કરવાની પ્રોસેસ પતશે. સાડા છ વાગે SandeshNews પર સૌથી પહેલો આંકડો બતાવીશું કે શું ચારસો પારના જે નારા લાગતા હતા એ સાકાર થાય છે કે પછી ઇન્ડિયાની આ વખતે સરકાર બને છે, કારણ કે જે આખા દેશમાં માહોલ જોવા મળી રહ્યો છે. એક્ઝિટ પોલનો આંકડો સાડા છ વાગે SandeshNews પર તમામ એ એનાલિસિસ સાથે, તમામ એ ડેટા સાથે, એ હાર જીત કે જે જેમાં આગળ છે, જેમાં પાછળ છે, કયા કયા ચહેરાઓ, કયા કયા મુદ્દાઓ આ વખતની ચૂંટણીમાં જે સૌથી વધારે હાવી રહ્યા, કયા એ ચહેરાઓ રહ્યા કે સૌથી વધારે ચર્ચામાં રહ્યા, અને એ સ્ટેટ કે જે દિલ્હી સુધીનો રસ્તો ત્યાંથી નીકળે છે એવા પાંચ મોટા સ્ટેટની પણ અમે વાત કરીશું. તે તમામ તારણો, એ તમામ કારણો પર તમારી સામે રાખીશું. એક લાંબી ગેસ્ટ પેનલ સાથે અમે તમારી સાથે સાડા છ છ વાગ્યાથી લગાતાર તમને બતાવીશું, પરંતુ સાડા છ વાગે એક એક્ઝિટ આંકડો આવશે કે તમારી સામે કોની સરકાર બને છે. ચાર વાગે તમારે ચાર તારીખ સુધીમાં વેઇટ નહીં કરવી પડે નુપુર, કારણ કે આજે જ અમે તમને બતાવીશું સાડા છ વાગ્યાથી કે એકચ્યુઅલી દેશમાં કોનો મૂડ બની રહ્યો છે, કોની સરકાર બની રહી છે, કઈ બાજુ આ આંકડાઓ જઈ રહ્યા છે. અને એક વાત ખાસ કરીને દર્શકોના ધ્યાનમાં એ પણ મૂકવી છે કે એક્ઝિટ પોલ છે માત્ર તારણ છે, સર્વે છે, એ એક્ઝિટ રિઝલ્ટ નથી. એટલે એ એ તારણ છે કે જો લોકોના મગજમાં કેવો આ વખતનો વિચાર છે, ઘણીવાર એ સાચા પણ પડતા હોય છે, ઘણીવાર એ ખોટા પણ પડતા હોય છે, પરંતુ મોટાભાગના કેસમાં એવું રહેતું હોય છે કે એની આજુબાજુમાં પરિણામો આપણે જોયા છે નુપુર. અને આપણે આજે છ વાગ્યાથી લગાતાર દર્શકોને આ વસ્તુ બતાવવાના છે નુપુર.
બિલકુલ. અને મનીષ, જ્યારે બે હજાર ચૌદની વાત કરીએ, કારણ કે અત્યારે બે હજાર ચોવીસની અંદર ઇન્ડિયા ગઠબંધન એવી વાત કરે છે કે જે આપણે જોયું હતું બે હજાર ચારની અંદર ઇન્ડિયા શાઇનિંગનું જે થયું હતું, એ જ વખતે આ મોદીની ગેરંટી કે ચારસો પારનું થવાનું છે. સામે વડાપ્રધાન મોદી એવું કહે છે કે આ વખતે હવે વિપક્ષ અહીંયા સંસદની અંદર બેઠકમાં નહીં પણ દર્શક ગેલેરીમાં જોવા મળશે. બે હજાર ચૌદના એ એક્ઝિટ પોલની વાત કરીએ, એ વખતે પણ પરિવર્તનનો પવન દેખાતો હતો. એ વખતે જે એક્ઝિટ પોલ હતા એમાં જે મને યાદ છે કે જે દાવાઓ કરવામાં આવ્યા હતા એમાંથી કદાચ એક બે સંસ્થાઓના દાવા જે હતા એ સાચા પડ્યા હતા કે પૂર્ણ બહુમતની સરકાર બનશે.
એ પછી બે હજાર ઓગણીસની અંદર જે દાવા થયા હતા એની અંદર પણ પૂર્ણ બહુમતની સરકારની વાત હતી, પણ ભારતીય જનતા પાર્ટી એકલા હાથે ત્રણસો પાર કરી જશે કદાચ એ કલ્પના એ વખતે નહોતી કરવામાં આવી. આ વખતે શું દેખાય, કેવી રીતની એક એક્ઝિટ પોલની પેટર્ન જોવા મળી શકે, શું જોવા મળી શકે?
નુપુર, સૌથી મોટી વાત છે કે બે હજાર ચૌદ ચૌદ પહેલાના થોડા સમીકરણો આપણે જાણવા પડશે, કારણ કે આપણે જોયું હતું કે બે હજાર નવ, દસ અને ત્યારબાદના જે લગાતાર વર્ષો નીકળતા ગયા એમ કોંગ્રેસથી લોકોમાં એક જબરદસ્ત ગુસ્સો હતો. રોજે રોજ ભ્રષ્ટાચારના સમાચારો, રોજે રોજ કાંડ, કોઈ કોલસા કાંડ આવે, ટુજી સ્પેક્ટ્રમ કાંડ આવે, એ તમામ કાંડોથી લોકો એકદમ કંટાળી ચૂક્યા હતા. એ બદલાવ માટેનો વોટ હતો. કોઈ પણ માણસ ચાલશે પણ કોંગ્રેસ નહીં ચાલે, આ પ્રકારની ભાવના સામાન્ય માણસના મગજમાં આપણે જોઈ હતી અને બદલાવ માટે એક જબરદસ્ત મતદાન થયું. અને ત્યારબાદ નરેન્દ્ર મોદી નામનો એક ચહેરો જે ગુજરાતમાંથી દેશમાં જાય છે અને ગુજરાત મોડલ ત્યાં સુધી એક પ્રસ્થાપિત થઈ ચૂક્યું હતું. નુપુર, બે હજાર ચૌદ માટે એક્ઝિટ પોલના જે આંકડાઓ કહેતા હતા કે પૂર્ણ બહુમત નહીં આવે પરંતુ મોદીનું ફેક્ટર ચાલશે. મોદી એક ચહેરો બની ચૂક્યો હતો, ખાસ કરીને હિન્દી હાર્ટલેન્ડ અને ભારત દેશમાં દક્ષિણના જે રાજ્યોને છોડી દો તો ખાસ કરીને ભારતમાં, બાકીના ભારતમાં આ પ્રકારની પરિસ્થિતિ હતી કે મોદી એ લેવલની લોકચાહના મેળવી ચૂક્યા હતા. બીજું એક ફેક્ટર હતું હિન્દુત્વનું. નુપુર, હિન્દુત્વનું ફેક્ટર એટલા માટે કારણ કે ગુજરાતમાં લગાતાર આ પ્રકારની પરિસ્થિતિઓ જોઈ, હિન્દુત્વ, હિન્દુ હૃદય સમ્રાટ તરીકેના જ્યારે નારા બોલતા હતા પ્રધાનમંત્રી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે, અને આ માહોલ જ્યારે દેશમાં ધીરે ધીરે ફેલાતો ગયો તો હિન્દી હાર્ટલેન્ડમાં આ વાત બહુ જ મજબૂતાઈથી આગળ વધતી ગઈ કે જો આ માણસ આવશે તો હિન્દુત્વની જે સનાતનની રક્ષા થશે, એ પ્રકારનો જે ભાવ સામાન્ય કોમન મતદારના મગજમાં સેટ થતો ગયો. બે હજાર ઓગણીસના મુદ્દાઓ અલગ હતા, પાકિસ્તાન ભારતની વાત હતી. એ સમયે પણ જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી એ તમામ વસ્તુઓ લોકોની સામે હતી કે જ્યારે દુનિયામાં ગમે તે પરિસ્થિતિ સર્જાય છે તેવામાં એક મજબૂત સરકારની જરૂર છે. આ એક ભાવ ભારતીય જનતા પાર્ટી પેદા કરવામાં સક્ષમ રહી, સફળ રહી. અને બીજી બાજુ કોંગ્રેસના જે ટોપ લીડરશિપ નેતા હતા એમને કેવી રીતે કેવી રીતે એમની સામે લોકોના મગજમાં, જનમાનસમાં એક એમની ઇમેજ સેટ કરવી, એમાં પણ ભાજપ બહુ સારી રીતે સફળ રહી. એક વાત જે મારે બહુ ખુલીને કહેવી છે કે રાહુલ ગાંધી એ વખતના બહુ જ મોટા ચહેરા તરીકે કોંગ્રેસમાંથી પેશ કરવામાં આવ્યા હતા, પરંતુ રાહુલને પપ્પુ કેમ રીતે સાબિત કરવા કરી દેવા એના માટે ભારતીય જનતા પાર્ટી બિલકુલ સફળ થઈ એમાં, અને એ જ રીતે એનું મતદાન થયું. જે જે પછી પાકિસ્તાન સામે તે રિએક્શન કરવાની વાત હોય કે ચીનમાં જ્યારે ઘૂસણખોરીની વાત આવી, જ્યારે ચીન સામે ભારતે પ્રતિકાર કર્યો, એ તમામ ફેક્ટર નુપુર બે હજાર ઓગણીસમાં આપણને જોવા મળ્યા હતા. ચૌદના જે રિઝલ્ટ છે તે જે મોટા ભાગના જે વિશેષજ્ઞો કહી રહ્યા છે એ પ્રમાણે કદાચ ચોંકાવનારા હોઈ શકે. ચારસો પારનો નારો ભાજપનો છે, પરંતુ ઇન્ડિયા પણ કહે છે કે અમે આ વખતે દમખમથી મેદાને છે.